નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. મિત્રો, તાતા કન્સલ્ટન્સી સર્વિસીસ એટલે કે ટીસીએસનું ક્વાર્ટર થ્રીનું પરિણામ આવી ગયું છે. ડિસેમ્બર 2024ને અંતે જે પૂરા થયેલું ત્રીજું ક્વાર્ટર છે, એમાં ટીસીએસનો નફો 12% વધીને આવ્યો છે. તેમજ તેણે સ્પેશિયલ ડિવિડન્ડ જાહેર કર્યું છે અને વચગાળાનું ડિવિડન્ડ પણ જાહેર કર્યું છે. તેની સાથે તેની રેકોર્ડ ડેટ પણ જાહેર કરી દીધી છે. તો આ વાત આપણે વિસ્તારથી સમજીએ અને હવે પછીના ન્યૂઝ શરૂ કરીએ. તો દેશની સૌથી મોટી કંપની, આઈટીની કંપની ટીસીએસ, એનું અનુમાન કરતા ખૂબ સારું પરિણામ આવ્યું છે, ખૂબ પ્રોત્સાહક પરિણામ આવ્યું છે. ટીસીએસનો ક્વાર્ટર થ્રીનો કન્સોલિડેટેડ નફો વાર્ષિક આવક આધાર ઉપર ગણીએ તો 12% વધી અને 12,380 કરોડ આવ્યો છે. તેમજ ટીસીએસની ક્વાર્ટર થ્રીની રેવન્યુ પણ 6% વધી અને 63,973 કરોડ આવી છે. એટલે ટીસીએસની જે રેવન્યુ આવવાની હતી, જે અનુમાન હતું, એના કરતાં સામાન્ય ઓછી આવી છે, પણ નફો અનુમાન કરતાં ખૂબ વધારે આવ્યો છે. બીજું મિત્રો, કન્સોલિડેટેડ નેટ નફો જે 11,058 કરોડ હતો તે 11.96% એટલે કે 12% વધી અને 12,380 કરોડ આવ્યો છે. બીજું મિત્રો, જાણકારી એ મળી રહી છે કે ડિસેમ્બર ક્વાર્ટરમાં કંપનીની ટોટલ ઓર્ડર બુક હતી 1020 કરોડ, જે આગામી 2 વર્ષના ક્વાર્ટર થ્રીનો અનુમાન મૂકીએ, એટલે કે જે ઓર્ડર બુકની રકમ મૂકીએ તો એ ક્વાર્ટર થ્રી ડિસેમ્બરમાં પૂરું થયું તેની સૌથી વધારે હતી. એટલે આગળના જે 2 વર્ષ હતા એના અનુમાન જે ઓર્ડર બુક હતી એના કરતાં પણ આ વખતની ઓર્ડર બુક વધારે હતી, એટલે પરિણામ એનું ખૂબ સારું આવ્યું છે. હવે મિત્રો, ડિવિડન્ડની વાત કરીએ તો ટીસીએસના શેર હોલ્ડરો માટે ખૂબ આનંદના સમાચાર છે, કારણ કે ટીસીએસે આજે 10 રૂપિયા વચગાળાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે. પ્રતિ શેર 10 રૂપિયા વચગાળાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે અને 66 રૂપિયા એણે સ્પેશિયલ ડિવિડન્ડની જાહેરાત કરી છે. એટલે 66 ને 10, 76 રૂપિયા ટોટલ ડિવિડન્ડ મળશે. બીજું મિત્રો, એની રેકોર્ડ ડેટ રહેશે 17મી જાન્યુઆરી 2025. 17મી જાન્યુઆરી 2025 સુધી જે શેર હોલ્ડરોના નામે શેર હશે એ બધાને 76 રૂપિયાનું ડિવિડન્ડ મળશે. બીજું મિત્રો, ચાલુ નાણાકીય વર્ષમાં ટીસીએસે આ અગાઉ 10-10 રૂપિયા એમ કરીને બે વખત વચગાળાનું ડિવિડન્ડ આપ્યું છે, એટલે ટોટલ 20 રૂપિયા ડિવિડન્ડ એ આપી ચૂકી છે અને હવે બીજું 10 રૂપિયાનું ડિવિડન્ડ, એટલે આ વર્ષનું ટોટલ 30 રૂપિયાનું ડિવિડન્ડ થયું અને 66 રૂપિયા એણે સ્પેશિયલ ડિવિડન્ડ જાહેર કર્યું છે. એટલે આ એક શેર હોલ્ડરો માટે ખૂબ આનંદના સમાચાર છે. બીજી તરફ મિત્રો, ટીસીએસના પરિણામો આવ્યા તે અગાઉ ટીસીએસના શેરનો ભાવ આજે 69 રૂપિયા અને 55 પૈસા ઘટી 4038 ઉપર બંધ હતો અને આજે દિવસ દરમિયાનના ટ્રેડિંગ દરમિયાન એણે 4025ની લો બનાવી હતી અને 4137નો હાઈ બનાવ્યો હતો. એટલે આ બંનેની વચ્ચે ટીસીએસનો શેરનો ભાવ આગલા બંધ કરતા 69 રૂપિયા માઇનસ હતો. પણ મિત્રો, આજે જે પરિણામ આવ્યા છે એ જોતા આવતીકાલે ટીસીએસના શેરમાં નવું બાઇંગ આવવાની શક્યતાઓ વધી જાય છે અને તે પછી IT સેક્ટરના સ્ટોકમાં પણ નવું બાઇંગ જોવા મળે તો નવાઈ નહીં. બીજું મિત્રો, ટીસીએસનો 52 વીક હાઈલો ઉપર નજર કરી લઈએ તો 52 વીક લો છે 3591 અને 52 વીક હાઈ છે 4592. એટલે ટીસીએસના પરિણામો સારા આવ્યા છે, એટલે આવતીકાલે ટીસીએસની આગેવાની હેઠળ IT સ્ટોક્સમાં આપણને નવું બાઇંગ જોવા મળે તો નવાઈ નહીં. મિત્રો, આ વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આવી રીતે ક્વાર્ટર થ્રીના પરિણામોની સિઝન શરૂ થઈ છે, તો અગ્રણી જે કંપનીઓ આવશે એના જે પરિણામો આવશે ક્વાર્ટર થ્રીના એ તમને હું માહિતી આપતો રહીશ આ વીડિયો થકી. એટલે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો Investing A2Z Bharat પંચાલને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.